તમારું સ્વાગત છે. આજે આ વિડીયોની અંદર હું તમને એક એવી જબરજસ્ત મુદ્રા, એક એવી ક્રિયા વિશે શીખવીશ કે જે યાદશક્તિ વધારવાનું કામ કરશે. કોઈ પણ બાળક હોય, ભણવામાં નબળું હોય અથવા તો ઘણું બધું વાંચવા છતાં પણ એમની યાદશક્તિ નબળી હોય, એના કારણે એ યાદ ન રાખી શકતું હોય, શિક્ષકો, વિદ્યાર્થીઓ હોય કે કોઈ પણ એવા વ્યક્તિ કે જેમની યાદશક્તિ નબળી હોય, એમના માટે આ ક્રિયા છે, આ મુદ્રા છે એ ગજબનું કામ કરશે. થોડા જ સમયની અંદર, અમુક અઠવાડિયા મહિનાઓની અંદર જ તમારી યાદશક્તિમાં વધારો કરી દેશે. આ મુદ્રા છે જે હું તમને શીખવવાનો છું એ એવા લોકો માટે ઇમ્પોર્ટન્ટ છે જેમને ઊંઘ નથી આવતી, ઊંઘની ગોળીઓ લેવી પડી રહી છે અને એના કારણે ઘણી બધી માનસિક બીમારીઓ, માનસિક તણાવ છે એ પણ થઈ રહ્યા છે. તો એના માટે આ રામબાણ સાબિત થશે આ મુદ્રા. આ મુદ્રા કરવાના ગજબના ફાયદાઓ તમને વિડીયોમાં આગળ આગળ જણાવું છું. અહીંયા થોડા ફાયદાઓ તમને કહી દઉં છું. આ મુદ્રા છે એ હૃદય રોગના દર્દીઓ માટે રામબાણ છે. હૃદયને એકદમ મજબૂત કરવાનું કામ કરે છે, આપણી જે નસો છે એને કોમળ કરવાનું કામ કરે છે, એટલે બ્લડ સર્ક્યુલેશન ખૂબ જ સારું થાય છે. ઓવરઓલ આ મુદ્રા છે એ દરેકે દરેક વ્યક્તિઓ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય છે. કઈ રીતે તમારે આ મુદ્રા કરવાની છે, આ મુદ્રા કરવાના લાભ કયા કયા છે એ હું તમને આ વિડીયો દ્વારા જાણ કરીશ. વિડીયોને છેલ્લે સુધી જોવાનું રાખજો અને વિડીયો લાઈક કરવાનું રાખજો. દોસ્તો, સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આ મુદ્રા સૌથી પહેલા તો કઈ રીતે કરવાની છે. તમારે આપણા હાથની જે ચાર આંગળીઓ છે અને અંગૂઠો છે, આની અંદર અગ્નિ અને આમાં વાયુ રહેલો છે, બરાબર છે. આ જ્ઞાન મુદ્રા, અત્યારે જે મુદ્રા શીખવવાનું છું એ છે જ્ઞાન મુદ્રા. ખરેખર કોઈ પણ પ્રકારની મુદ્રાઓ કરવાનો જે યોગ્ય સમય છે એ એ મુદ્રાના જે અભ્યાસો છે એના ઉપરથી જ આમ તો નક્કી થતા હોય છે. મારી પાસે પણ એ પુસ્તક રહેલું છે અને એના અભ્યાસો ઉપર પણ અંદર પણ વાત કરવામાં આવેલી છે કે કઈ રીતે એને કરવાનું છે. એટલે તમામ વસ્તુ હું તમને અહીંયાથી શીખવવાનો છું, એટલે ખાસ છેલ્લે સુધી વિડીયો નિહાળવાનું રાખજો. આ જે મુદ્રા છે એ તમે નીચે બેસીને આરામથી કરી શકો છો, એમાં કોઈ પણ પ્રકારની તકલીફ નથી. તમે ચાલતા ચાલતા કે સૂતા સૂતા પણ આ મુદ્રા આરામથી કરી શકો છો. નીચે બેસીને પણ આપણે પદ્માસનમાં કે વજ્રાસનમાં પણ કરી શકાય છે. જે લોકોને ઊંઘ નથી આવતી એ લોકો નથી આવતી એ લોકો સૂતા સૂતા પણ આ મુદ્રાનો અભ્યાસ પંદર થી લઈને પિસ્તાલીસ મિનિટ સુધી સતત બે પાંચ અઠવાડિયા માટે, મહિના બે મહિના માટે કરી શકે છે. જેમ જેમ આની પ્રેક્ટિસ, જેમ જેમ આનો અભ્યાસ તમે કરતા જશો એમ એમ તમારી ઊંઘની જે તકલીફ છે એ સો ટકા સોલ્વ થઈ જશે. તમારે ઊંઘની ગોળીઓ પણ નહીં લેવી પડે, આવું સ્પષ્ટપણે આની અંદર જણાવેલું છે. કઈ રીતે કરવાની છે? આપણા હાથની પહેલી આંગળી તર્જની, બરાબર છે, એને અંગૂઠાના ટેરવા સાથે જોઈન કરવાની છે. આપણે હાથની પહેલી આંગળી ને અંગૂઠાના ટેરવાને આ રીતના જોઈન કરવાનું છે. બંને હાથે તમારે મુદ્રા કરવાની છે. અહીંયા તમને એક હાથે હું બતાવી રહ્યો છું, બરાબર છે. કોઈ પણ મુદ્રા બંને હાથે જ કરવી જોઈએ. અમુક એવી મુદ્રાઓ છે કે જે એક હાથે કરી શકાય છે, જેમ કે અપાન વાયુ મુદ્રા કે જે હૃદય માટે બેસ્ટ છે, એક હાથે કરી શકાય, જમણા હાથે, બરાબર. તો ડાબા હાથ, ડાબા ભાગને ફાયદો થાય.
તો આ મુદ્રા છે જ્ઞાન મુદ્રા, જે બંને હાથે આપણે કરવાની છે. જ્ઞાન મુદ્રા કરવાથી યાદશક્તિ વધે છે, માનસિક તણાવ છે, મગજની અશાંતિ હોય કે મગજમાં કોઈ પણ પ્રકારની તકલીફ હોય એનાથી છુટકારો મળે. માઇગ્રેનના દર્દીઓ માટે રામબાણ છે. જેમને પણ માઇગ્રેનની તકલીફ હોય એ દૂર કરવી હોય, રોજ પંદરથી લઈને પિસ્તાલીસ મિનિટ સુધી તમારે આ મુદ્રાનો અભ્યાસ કરવાનો છે. જો તમને કોઈ તકલીફ ન હોય, સુતા સુતા કે બેસીને તમે આરામથી આ મુદ્રા કરી શકો છો અને તમને કોઈ ડિસ્ટર્બન્સ નથી, તો તમે પિસ્તાલીસ મિનિટ સુધી સતત રોજ એક મહિના સુધી સતત તમે આ મુદ્રાનો અભ્યાસ કરશો તો માઇગ્રેન જેવી મોટી બીમારીઓ પણ તમને મટવા માંડશે, ઠીક થવા માંડશે. માથાનો દુખાવો હોય, ડાયાબિટીસ તમને થઈ રહ્યું હોય, માનસિક તણાવના કારણે, આપણે જંક ફૂડની કુટેવોના કારણે થાઇરોઇડ, ડાયાબિટીસ જેવી બીમારીઓ અત્યારે ઘર કરી ગઈ છે દરેકના શરીરમાં, બરાબર છે? તો એને કાઢવા માટે પણ આ પ્રકારની મુદ્રાઓ છે રામબાણ સાબિત થાય છે. અહીંયા સ્પષ્ટપણે તમામ વસ્તુ વિશે પણ લખેલું છે, માથાના દુખાવા વિશે પણ લખેલું છે, માઇગ્રેન વિશે પણ અહીંયા લખેલું છે. મે બી લાઈવ વિડીયો છે એટલે તમને એ સ્પષ્ટ દેખાશે નહીં. અનિદ્રાનો રોગ હોય તો એ પણ દૂર થાય છે. ઉચ્ચ બ્લડ પ્રેશર, આ જે મુદ્રા છે ખાસ કરીને જેમનું બ્લડ પ્રેશર હાઈ રહેતું હોય, પ્રેશર હાઈ રહેતું હોય એમના માટે રામબાણ છે. એમનું બ્લડ પ્રેશર ધીરે ધીરે કંટ્રોલ થાય છે અગર રેગ્યુલરપણે આ મુદ્રાનો અભ્યાસ સતત તમે કર્યા કરો, રોજ પંદરથી પિસ્તાલીસ મિનિટ અથવા તો સવારમાં પંદર મિનિટ, બપોરે પંદર મિનિટ અને સાંજે પંદર મિનિટ, જમીને એકાદ કલાક પછી આરામથી તમે ગમે ત્યારે કરી શકો છો આ મુદ્રા. આ મુદ્રા ખાસ આ રીતના જ કરવાની છે. આમાં આ રીતના કરવામાં આવે, આંગળી વાળીને કરવામાં આવે તો એ વાયુ મુદ્રા થાય, વાયુના દરેક રોગોનો નાશ કરવા કરનારી મુદ્રા. પણ અહીંયા જે છે એ જ્ઞાન મુદ્રા છે. બંનેના ટેરવાને તમારે આ રીતના ટચ કરવાના છે. નીચે બેસીને કે સુતા સુતા આંખો બંધ કરીને આરામથી તમે આ મુદ્રાનો અભ્યાસ કરી શકો છો. ગજબની મુદ્રા છે હૃદય રોગીઓ માટે, ડાયાબિટીસના દર્દીઓ માટે, ઉચ્ચ બ્લડ પ્રેશર જેમને હોય એમના માટે, માનસિક અશાંતિ તણાવ હોય, મગજને લગતી તકલીફ હોય, તમારી યાદશક્તિ નબળી હોય, બાળક ભણવામાં નબળું હોય તો એમના માટે આ મુદ્રા છે એ ગજબની ફાયદાકારક સાબિત થઈ શકે છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, આ સમય દરમિયાન જે પણ લોકોને દારૂની, સિગરેટની, પાન મસાલાની કુટેવો છે એમની આ કુટેવો દૂર કરવી હોય, ચા અને કોફીની કુટેવ તમને પડી ગઈ છે એ દૂર કરવી હોય તો પણ રોજ પિસ્તાલીસ મિનિટ અથવા તો પંદરથી લઈને પિસ્તાલીસ મિનિટ સુધી આ મુદ્રાનો અભ્યાસ તમે રેગ્યુલર કરો તો એ તકલીફથી પણ તમને છુટકારો મળે છે. આપણા શાસ્ત્રોની અંદર જે એક્યુપ્રેશર વિજ્ઞાન છે, મુદ્રાઓનું સાયન્સ જે આપણે એક્યુપ્રેશરના એક ભાગ તરીકે જોઈએ તો એની અંદર સ્પષ્ટપણે આ તમામ વસ્તુઓ લખેલી છે. આ વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે બધા માટે, એટલે બધાને શેર કરી દો આ વિડીયો. કાલે પણ એક વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ મૂકેલો હતો, એ પણ તમે જુઓ, લાઈવ થઈને મૂકેલો હતો, એટલે લાઈવ વિડીયોની અંદર પડેલો હશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો. કાલે બીજા વિડીયો સાથે ફરીથી મળશું. આભાર.